જે ચૂંટણીનો માહોલ છે, શું લાગી રહ્યું છે, કયા પક્ષનો પલડું ભારે છે?
આજ ગુજરાતના વિકાસની વાત કરીએ તો ગુજરાતનો વિકાસ છે ને કોઈ પણ પોલિટિકલ પાર્ટીનો નથી.
હમ
ગુજરાતનો દરિયા કિનારો પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણના સમય પણ હતો.
હમ
એ વખત પણ એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ ચાલતો અને એના સૂત્રધાર મૂળ વાસુદેવ કૃષ્ણ હતા. એટલે ગુજરાતનો વિકાસ તો પાંચ હજાર વર્ષ પહેલા પણ હતો ને આજે પણ છે.
આજે
પણ કહેવાય ને કે કણ કણની અંદર જે રાષ્ટ્રની અંદર જો રામ હોય અને રામનો જો કાર્યક્રમ હોય ને એવા જો વિરોધ કરતા હોય ને તો પછી એવા વિરોધ પક્ષને હરાવવા માટે સત્તા પક્ષની કોઈ જરૂરિયાત છે નહીં.
હમ હમ હમ
અને અમારું એવું કહેવું છે કે ક્રિમિનલ લોકો બી પોલિટિક્સની અંદર છે, તો એને પોલિટિક્સમાં લાવ્યું કોણ? નેતા લાવ્યા કે પબ્લિક?
જેનું પાસ્ટ સારું નથી પણ અત્યારે એ સત્તા ઉપર રાજ કરે છે, તો એના વિશે આપણે વાત કરીશું કે એક રાજકારણી કેવો હોવો જોઈએ, કેવો રાજકારણી આપણને ફાયદો કરી શકે.
રોડ રસ્તા તો આ નહીં તો બીજી સરકાર આવશે તો બનશે જ. બીજો પણ ખતરો છે ને આવનારા વીસ વર્ષ પછી પણ આપણા હિન્દુ ઉપર દેખાઈ રહ્યો છે. દર્શક મિત્રો સારી રીતે સમજે છે, બરાબર.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા એપિસોડમાં, નવા પોડકાસ્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આની પહેલાંના જે એપિસોડ તમે જોયા એમાં તમે સૌએ ખૂબ સારો પ્રેમ આપ્યો છે અને આવી જ રીતે પ્રેમ આપતા રહેજો. હવે એક નવા એપિસોડમાં આપણે બાપુ સાથે નવા મુદ્દાઓ ઉપર વાત કરવી છે. બાપુનું નામ hansgiri bapu છે. બાપુ, આજનો જે વિષય છે એ થોડોક પોલિટિક્સ ઉપર આપણે લેવું છે. તો શરૂઆત જે વિડીયોની છે આપણે એ રીતે કરીશું કે હમણાં જે અત્યારે પોલિટિક્સનો માહોલ છે, તો તમારું આજના પોલિટિક્સ વિશે શું કહેવું છે?
હવે પહેલાં તો તમે જે પ્રશ્ન કર્યો એટલે સમાજની એક એવી માન્યતા છે કે સાધુને તો ભજન અને ભોજનથી મતલબ છે અને પોલિટિક્સ સાથે એને કોઈ લેવા દેવા છે નહીં, રાજકારણમાં કે સાધુઓનું શું કામ છે?
હમ હમ
પણ જે લોકો આવી વાત કરે છે ને એ લોકોને ક્યારેય હિન્દુ ધર્મનો ઇતિહાસ ખબર નથી, બરાબર છે? તમે રામાયણ જોઈ લો, મહાભારત જોઈ લો, તો રાજા એટલે આપણે એઝ અ પ્રધાનમંત્રી અત્યારે ગણીએ તો એના ઉપર પણ એક પોસ્ટ છે કુલગુરુની, બરાબર છે?
હમ ફૂલ ગુરુ, યસ.
વિશ્વામિત્રની વાત કરીએ કે વેદવ્યાસની વાત કરીએ કે પછી દ્રોણ ગુરુની વાત કરીએ તો મતલબ એ સમયે રાજસત્તા ઉપર ધર્મસત્તા આધીન હતી અને એ અમારા સંન્યાસી જ હતા, એનાથી વિશેષ કોઈ નહોતું.
હમ હમ
જે સાધુ આમાં વિશિષ્ટ ઉર્જા ધરાવતા હોય ને એને લગતા હોય તો એને કુલગુરુ તરીકે સ્વીકારતા. અને એ બધા જે પોલિટિશિયનો પ્રધાનમંત્રી પેદા થતા, દીક્ષા તો અમારા જોડેથી લઈને જતા ને રાજકુમારના રૂપે.
હમ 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 જી
તો હકીકતમાં ધર્મનીતિ છે ને એ જ રાજનીતિ છે, પણ આજની પરિભાષામાં ધર્મનીતિ અને રાજનીતિ બંનેથી થોડીક ડિફરન્સ થઈ ગઈ છે.
હમ હમ
હવે હું તમને એક વળતો પ્રશ્ન કરું, કૃષ્ણ ભગવાન, વિદુર કે પછી શકુની, એ જે મહાભારતના યુદ્ધનું પોલિટિક્સ એના પહેલાથી જે શરૂ થયું સંપૂર્ણ પોલિટિક્સ જ છે ને?
હમ હમ હમ
તો મને તમે કહો કે એ રાજનીતિ હતી કે ધર્મનીતિ હતી?
ડિફરન્સ કરવો થોડોક અઘરો પડી જાય, પણ જ્યાં વાત કૃષ્ણની આવતી હોય તો ત્યાં આપણે ધર્મનીતિ કહી શકીએ. પણ
તો અમારા આદર્શ કૃષ્ણ જે હોય અને જે રામ પણ હોય, બરોબર છે, રામ રાજ્યની પરિકલ્પના હોય, તો એક વિચારો કે જે રાષ્ટ્રનો કોઈ પ્રધાનમંત્રી બનશે, હમણાં ચૂંટણી આવશે, નવા પ્રધાનમંત્રી નિમાશે, તો જે પ્રધાનમંત્રી નિમાશે એનાથી જ રાષ્ટ્રનું આગળના પાંચ વર્ષનું તો ચોક્કસથી કહી શકીએ ને કે આગળના પાંચ વર્ષની ભવિષ્યની યોજનાઓનું નિર્માણ થશે, લોક કલ્યાણનું નિર્માણ થશે.
હમ જી
તો અમારા માટે રાષ્ટ્રવાદ સર્વોપરી છે. અને જો અમે રાષ્ટ્રના હિતેચ્છુ હોઈએ તો રાષ્ટ્ર માટે ચિંતન કરવું તો એનો આધાર તો સરકાર ઉપર છે ને.
હમ હમ બરોબર છે.
તો સો ટકા અમારી એમાં હિસ્સેદારી હોવી જોઈએ. માર્ગદર્શન રૂપે હોય તો એ મને વિરોધ નથી. અને કોઈ યોગીજી જેવા પોલિટિક્સમાં આવતા હોય, આ પક્ષવાદની વાત નથી કરતો, પણ વ્યક્તિવાદી રીતે એક હિન્દુ ધર્મના પ્રતીક રૂપે જે એમને કાર્ય કર્યું છે એને આપણે સરાહનીય છીએ.
હમ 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 હમ
તો એના ઉપરથી જો કહીએ તો અમારું સંપૂર્ણપણે આમાં યોગદાન હોવું જોઈએ. હું તો એવું ઈચ્છું છું કે વધારેમાં વધારે સાધુએ સમાજની અંદર માર્ગદર્શન પણ આપવું જોઈએ અને વધારેમાં વધારે ચૂંટણીમાં પણ આવવું જોઈએ.
હમ બરોબર બરોબર. તો બાપુના કહેવા પ્રમાણે તમે એવું કહેવા માંગો છો કે જે અત્યારે કંઈ પણ ચૂંટણી થઈ રહી છે તો એમાં એક લીડર તરીકે સાધુની એન્ટ્રી હોવી જ જોઈએ.
હમ હોવા જોઈએ, હોવા જોઈએ, હોવા જોઈએ. કે ધર્મના પદ ઉપર છે તો સો ટકા હોવા જોઈએ. પણ સમય એવો થયો છે કે આજની જે ચૂંટણીનો જે વિષય છે એની અંદર છે ને પહેલાના સમય કરતાં નકારાત્મકતા વધારે જોવા મળે છે.
હમ હમ
જો રામ રાજ્યની પરિકલ્પનાની વાત કરીએ અને જો તમે વાલ્મીકી રામાયણનો અભ્યાસ કરો તો ભરત જ્યારે મળવા માટે રામજીને આવે છે અને છેલ્લે ચરણ પાદુકા એના માથા ઉપર લઈ અને રામ રાજ્ય ચલાવે છે, ત્યારે રામ અને ભરતનો સંવાદ ક્યાંય કથામાં ક્યાંય આવતો નથી. એ જે બંનેનો સંવાદ છે ને જો ટૂંકમાં આપણે સારાંશમાં લઈએ તો એ સમજાવે છે કે ભાઈ રાજ્યની અંદર ત્રણ ટકા લોકો ખોટ ભ્રષ્ટાચાર થતો હોય ત્યાં સુધી રાજ્યને હાનિ નહીં થાય.
હમ
રામજી કહે છે, હું નથી કહેતો, આ ઓથેન્ટિક પ્રૂફની વાત કરું છું, બરોબર છે.
હમ હમ હમ
પછી ટેક્સ કેટલો હોવો જોઈએ, બરોબર છે, મંત્રીઓના પગાર કેટલા હોવા જોઈએ, બરોબર છે.
હમ હમ
આ સંપૂર્ણ ઉપર રામજી એ ભરતને માર્ગદર્શન આપે છે. ભરતને કહે છે કે તમે સમજી ગયા કે હા બધું સમજી ગયા, તો પછી રામની શું જરૂર છે, એ રામ રાજ્ય છે.
હમ
એટલે ભરતજી દંડવત થઈને કે રામને લેવા જ આવ્યો હોય છે દશરથના મૃત્યુ પછી, ચરણ પાદુકા માથે લઈ અને રાજ્ય સ્થાપિત કરે છે અને રામ રાજ્ય ચલાવે છે.
હમ
તો એ વખતનો જે બહુમતીનો રે રેશિયો છે ને, જે કહે છે કે તમારે કોઈ મંત્રી બનાવવો હોય ને તો નેવું ટકા લોકો જો એને સમર્થન કરે, બરોબર છે. અત્યારે આપણે એકાવન ટકાનો રેશિયો છે, એકાવન ઓગણપચાસ એકાવન ઓગણપચાસનો, એ વખતે નેવું દસનો હતો.
<laughs> હમ નેવું દસ
તો એ નેવું ટકા લોકો જો કોઈ પણ મત સાથે કે કોઈ પણ મુદ્દા સાથે સહમત થાય તો તમારે એનો કાયદો અથવા મંત્રીને નિમી લેવા જોઈએ.
હમ
આજના પોલિટિક્સની અંદર એ રેશિયો ઓછો છે, પણ અમે તો સાધુ છીએ, દરેકની અંદર સારી બાબત જોઈએ છે. તો કોઈ પક્ષની વાત નથી કરતો, પણ એટલું ચોક્કસથી કહીએ કે આપણે હિન્દુ છીએ અને ભારતમાં રહેતા તમામ લોકો, પાકિસ્તાનમાં રહેતા જો પાકિસ્તાની હોય પછી અંદર ભલે ને ડિવાઈડ કોઈ પણ સંપ્રદાયો હોય, તો હિન્દુસ્તાનમાં રહેતા લોકો હિન્દુસ્તાની હોવા જોઈએ. દુનિયાની કોઈ પણ સંસ્કૃતિ તમે જોઈ લો, જે અત્યારે ફક્ત ઇતિહાસમાં છે, આપણે સૌથી વધારે આક્રમણ ઝેલા છે, છતાં પણ આપણી સંસ્કૃતિ આ ટકી રહી છે. અંગ્રેજોને પણ એક ખ્યાલ હતો કે આપણે જ્યાં સુધી એમના ધર્મની સ્વતંત્રતા આપશું ને ત્યાં સુધી પ્રજા ઉપર આપણે રાજ કરી શકશું. પછી જ્યારે બંદૂકની અંદર, બરોબર છે, માંસનો ઉપયોગ કરે છે અને પછી અઢારસો સત્તાવનનો જે વિદ્રોહ એ વખતે જે થાય છે, કેમ કે ધર્મની અણી ઉપર એને હાથ મૂક્યો ને, તો આજના પોલિટિક્સમાં પણ લેફ્ટિસ્ટ છે અને રાઇટિસ્ટ છે. તો આપણો ભારતીય સંસ્કૃતિ વિશ્વગુરુ છે અને ધર્મ આધારિત છે, તો રાઇટિસ્ટ પક્ષો હોવા જ જોઈએ, બરાબર છે. અને ધર્મના આધાર ઉપર અને સંસ્કૃતિ બચે એના આધાર ઉપર કાર્ય કરવું જોઈએ અને આને ખુલ્લે ખુલ્લું સમર્થન આપવું જોઈએ. રોડ રસ્તા તો આ નહીં તો બીજી સરકાર આવશે તો બનશે જ. બીજો પણ ખતરો છે ને, આવનારા વીસ વર્ષ પછી પણ આપણા હિન્દુ ઉપર દેખાઈ રહ્યો છે. દર્શક મિત્રો સારી રીતે સમજે છે, બરાબર છે. તો એને ધ્યાનમાં રાખી અને સો ટકા રાષ્ટ્ર સર્વોપરી સમજી અને ચૂંટણીની અંદર એક તો ખાસ કરીને સો સો ટકા મતદાન કરવું જોઈએ. ભલે તમે ક્યાં મતદાન કરવું એ દરેકની સ્વતંત્રતા છે, હું પણ મતદાન કરું છું, મારી સ્વતંત્રતા છે, પણ ધાર્મિક આધાર ઉપર જે લોકો આગળ વધતા માગતા હોય ને તમને ભૂતકાળની અંદર એવા પરિણામો જોવા મળ્યા હોય તો સો ટકા એનું સમર્થન કરવું જોઈએ. કેમ કે ધર્મ અને સંસ્કૃતિ છે તો એ જ આપણી આત્મા છે ને આપણા આત્મા છે એટલે આપણે જીવન છીએ, બરોબર છે. માટે એની અંદર મારું પૂર્ણ સમર્થન છે. અને સાધુ સંતો જો આ સાંભળતા હોય તો કહીશ ચોક્કસથી કે ચૂંટણીમાં સંપલાવો.
બાપુ, આપણે ખૂબ સરસ વાત કરી કે રાજનીતિ, પોલિટિક્સ પહેલાં કેવું હતું, અત્યારે કેવું છે, એના વિશે વાત થઈ. અત્યારે હાલની પરિસ્થિતિમાં તમને બાપુ શું લાગે છે કે કઈ રીતનું રાજકારણ જઈ રહ્યું છે? રાજકારણીઓ જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ, ઘણા બધા રાજકારણીઓ એવા છે ફ્રેન્ડ્સ કે જેનું પાસ્ટ સારું નથી, પણ અત્યારે એ સત્તા ઉપર રાજ કરે છે. તો એના વિશે આપણે વાત કરીશું કે એક રાજકારણી કેવો હોવો જોઈએ, કેવો રાજકારણી આપણને ફાયદો કરી શકે અને કેવો રાજકારણી પોતાનું પહેલાં વિચારે, બીજાનું તો પછી ક્યારેય વિચારતા નથી. તો એના વિશે આપણે ખાસ વાત કરીશું.
હવે વાત એવી છે કે થોડી ભૂલ જે છે ને આપણા સંવિધાનની છે, કેમ કે ગુના કરવા માટે એક માર્ગ છે, પણ એમાંથી બચવા માટે સો માર્ગો છે. અને ભવિષ્યની અંદર આ સંવિધાન જે અંગ્રેજોનું કોપી પેસ્ટ છે, બરોબર, બેતાલીસ હજાર ચારસો ને વીસ કાયદા કોપી પેસ્ટ છે, એમાંથી ઘણા બધા બદલાણા છે છેલ્લા સાત આઠ વર્ષની અંદર, અને હજી પણ પરિવર્તન આવવું જોઈએ. ઇન્ડિયામાંથી ભારતના કાયદા આવવા જોઈએ, બરોબર છે, અને એનો આધાર ધાર્મિક હોવો જોઈએ, મારો મત છે.
જી.
તો તમારું એવું કહેવું છે કે ક્રિમિનલ લોકો બી પોલિટિક્સની અંદર છે, તો એને પોલિટિક્સમાં લાવ્યું કોણ? નેતા લાવ્યા કે પબ્લિક?
ઓબ્વિયસ છે, પબ્લિક લાવી છે.
તો યથા પ્રજા યથા રાજા.
હમ હમ હમ
તો પ્રજાને એવું પસંદ છે એટલે તો ચૂંટીને લાવે છે ને.
હમ હમ હમ
તમને એ બી થાય કે કોઈ સારો રિટાયર્ડ પ્રોફેસર હોય, નિર્વ્યસની હોય, એના ઉપર કોઈ ક્રિમિનલ કેસ ન હોય અને આવો વ્યક્તિ ચૂંટણીમાં જીતે.
હમ
હવે પ્રચારમાં ભજીયા નહીં રાખે ને તો ગુજરાતના લોકો વોટ નથી આપતા.
બહુ સાચી વાત કરી છે બાપુ તમે.
આ કડવું સત્ય છે પણ વાસ્તવિક છે. હવે ક્યારે એકસો બ્યાસી ગુજરાતમાં વિધાનસભા છે, એકસો બ્યાસી વિધાનસભાની અંદર આ ગુજરાતને ભારત હાજર થઈ ગયું અને આઝાદ થઈ ગયું અને સિત્તેર વર્ષ નીકળી ગયા છે, સાત દાયકા નીકળી ગયા.
હમ
સાત દાયકામાં એવું બન્યું કે એકસો બ્યાસીમાંથી કોઈ એક વિધાનસભાના લોકોએ નક્કી કર્યું કે ભાઈ ચલો આપણો નેતા આપણે ચૂનવાનો, આપણે નક્કી કરીએ અને એનો કોઈ પક્ષ ટિકિટ ના આપે તો આપણે આ પક્ષમાં લડાવશું.
હમ
તો કે કોણ? તો કે ઓલા પ્રોફેસર સાહેબ સારા છે. પ્રોફેસરના ઘરે જાય બધા ભેગા થઈને સમાજના અલગ અલગ આગેવાનો, જાતિના આગેવાનો, અને કહે કે તમારે કઈ પ્રચાર પ્રચારની જરૂર નથી, અમે દરેકને વોટ્સઅપ અથવા ફેસબુકના માધ્યમથી અને અમે સમાજની અંદર મિટિંગો કરીને કહી દઈશું, એક પણ રૂપિયો ખર્ચો નહીં ચૂંટણીમાં.
હમ હમ હમ
તો પૈસા તો આપણા ટેક્સના, આપણા બાપના ટેક્સના જ વપરાય છે ને.
હમ હમ હમ
અમે બી ટેક્સ ભરીએ, ગાડીમાં સીએનજી પુરાય તો ટેક્સ લાગે છે, કંઈક પડીકું લઈએ કે બીજી કઈ વસ્તુ લઈએ તો ટેક્સ લાગે છે.
ટેક્સ લાગે છે, યસ.
મતલબ ટેક્સ પેયર હંડ્રેડ પર્સન્ટ એકસો ચાલીસ કરોડ જનતા છે.
હમ
તો આ ગુજરાતની આવી કોઈ વિધાનસભામાં ઉદાહરણ બને ને એને ચૂંટીને લાવે એક પણ રૂપિયાના ખર્ચા વગર, આવું ક્યારે બન્યું છે?
ક્યારેય નથી બન્યું.
મતલબ પ્રજાને પસંદ નથી. તો જેવી જેવી પ્રજા છે, બરોબર છે, એવા રાજા છે.
હમ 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 હમ
તો કેમ કે નેતા કોઈ ઉપરથી ટપકતા નથી, આપણે જ એને ચૂંટીએ છીએ.
હમ
તો મારું તો એવું કહેવું છે કે હવે જે કોલેજનો સમય છે ને, તો કોલેજની અંદર યુવા પોલિટિક્સ નાખવાની જરૂર છે.
વાહ.
અને કોલેજની અંદર યુવા પોલિટિક્સ આજે છે, નથી એવું નથી, પણ બહુ ઓછી કક્ષાએ છે.
હમ
તો કોલેજની અંદર હું તો કોઈ એના માટે સ્પેશિયલી સબ્જેક્ટ હોવો જોઈએ. જેમ પોલિટિકલ સાયન્સનો સબ્જેક્ટ હોય ને, તો વીકલી એક સબ્જેક્ટ હોવો જોઈએ.
હમ હમ હમ
એમાં અલગથી બહારથી કોઈ સારા નેતાઓ બી લઈ આવો જે પસંદ છે લોકોને, વિદ્યાર્થીને પૂછો વ્યૂઝ કે કેવા લેતા જોઈએ, તો એ લોકોની થિયરી વાંચો, એ કેમ્પેન કઈ રીતે કરે છે, બરોબર છે.
હમ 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 હમ
તો નાની નાની ચૂંટણીઓ જેમ મોનિટર માટે બી યોજાતી હોય ને વર્ગમાં, એમ કોલેજ પોલિટિક્સની શરૂઆત થવી જોઈએ.
હમ
અને કોલેજના યુવાનો ગુજરાત અથવા રાષ્ટ્રની જે કાંઈ પોલિટિક્સ છે એના પદ ઉપર ના હોય પણ એની ચર્ચા વિચારણા શું થાય છે, નથી થતો, કોઈ ગામડું છે નાનકડું, તો દરેક લોકો કંઈ યુટ્યુબના માધ્યમથી કે દરેક લોકો તો પોલિટિક્સ નહીં વાંચતા હોય ને, પણ એ છોકરો સિટીની અંદર જાય છે, પોતાના મુદ્દા પોલિટિકલમાં છે તો ખ્યાલ રહેવાનું છે, એની ટ્રેનિંગ ચાલે છે, તો એ બધા મુદ્દાને ખ્યાલ લઈને ગામડાના લોકો સુધી સત્ય અને અસત્ય શું છે એનું ચોક્કસ દર્પણ આજની યુવા પેઢી દર્શાવવું જોઈએ.
હમ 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 હમ
અને દરેક કોલેજની અંદર, બરોબર છે, પોલિટિક્સ હોવું જોઈએ. એટલે યુવા પોલિટિક્સની આ ભારતને જરૂર છે.
હમ હમ હમ
તો બીજા લોકોને રિટાયર્ડ કરવા માટે નવો ઉમેદવાર તો જોશે ને, બરોબર છે.
હમ હમ હમ
જો નવું બીજ જ ન ઉગે તો જૂનું ઝાડ કાપીને કોઈ મતલબ નથી. એટલે યુવા પોલિટિક્સ માટે મારો ખાસ છે કે યુવા પોલિટિક્સ સો ટકા હોવું જોઈએ અને દરેક કોલેજમાં આના માટે પ્રયાસ થવા જોઈએ.
ખૂબ ખૂબ સરસ વાત કરી કે ભાઈ વિરોધ પક્ષ મજબૂત હોય તો શાસક પક્ષે ફરજિયાત કામ કરવું પડે. અત્યારના શાસક પક્ષ અને વિરોધ પક્ષ વિશે શું કોમેન્ટ કરશો?
અત્યારે વિરોધ પક્ષને હરાવવા માટે વિરોધ પક્ષ ખુદ જવાબદાર છે.
બરોબર છે? જે દેશની આત્માની અંદર રામ બેસા હોય, આને કોઈ પોલિટિકલ લે તો મને કઈ વાંધો નથી, પણ જે સત્ય છે એની સાથે અમે છીએ.
હમ જી.
તો જે કહેવાય ને કે કણ કણની અંદર જે રાષ્ટ્રની અંદર જો રામ હોય અને રામનો જો કાર્યક્રમ હોય ને એવા જો વિરોધ કરતા હોય ને, તો પછી એવા વિરોધ પક્ષને હરાવવા માટે સત્તા પક્ષની કોઈ જરૂરિયાત છે નહીં.
હમ હમ હમ
અને આજનો સમય એવો છે કે સૌથી નબળો સત્તા પક્ષ છે, સૌથી નબળો સત્તા પક્ષ છે ને એને હરાવવા માટે કોઈ પોલિટિક્સની જરૂર નથી.
જી.
એના પોતાના સ્ટેટમેન્ટ અને પોતાનો પરિવારવાદ જ એમને હરાવવા માટે સક્ષમ છે.
હમ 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 હમ. આજના રાજકીય જે માહોલ વચ્ચે
હમ
જે પરિવારવાદી આગળ આવતા હોય છે કે ભાઈ એક પરિવારનું ભવિષ્ય ભૂતકાળમાં શાસન રહ્યું છે તો એનો દીકરો આગળ નેતા બને, દીકરાનો દીકરો આગળ, તો એના વિશે પરિવારવાદ વિશે તમે શું કહેવા માંગશો?
હમ જો પરિવારવાદ છે ને, પરિવારવાદ આમ દ્રષ્ટિએ ખોટો નથી જો યોગ્યતા હોય તો.
યોગ્યતા હોવી જરૂરી છે.
યોગ્યતા ન હોય, દશરથના રામજી હતા તો એ પરિવારવાદ જ હતો ને, પણ યોગ્યતા હતી અને એ જ વસ્તુની યોગ્યતા મહાભારતમાં નથી, એટલે આવડું મોટું યુદ્ધ થયું.
હમ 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 હમ
ધૃતરાષ્ટ્ર સમજતા કે મારો જ પુત્ર બનવો જોઈએ, હું રાજા હતો, એટલે યોગ્યતા નથી અને સમાજમાં એનો સ્વીકાર્ય નહોતું, એટલા માટે યુદ્ધ થયું.
હમ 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 હમ
બીજી વસ્તુ કે આજના જે પોલિટિક્સની અંદર જે કાંઈ યુવા નેતાઓમાં થોડીક અછત દેખાય છે, તો યુવા પોલિટિક્સ થોડું ઘણું એની અંદર આગળ વધે.
હમ
બીજું કે એટલું યાદ રાખવું જોઈએ કે પ્રજા સર્વોપરી છે, રાજા નહીં. એ હકીકતમાં સેવક છે, પણ અત્યારે બોસ થઈને બેઠા છે.
હમ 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 હમ
સત્તા પક્ષમાં પણ છે ને વિરોધ પક્ષની અંદર પણ છે.
બરોબર.
તો એ પ્રજા જ્યાં સુધી રોડ તૂટેલો હોય તો એનો સોશિયલ મીડિયામાં વિડીયો મૂકવાથી ફાયદો નથી, પણ રોડ કોના ટેન્ડરથી છે ને એને મ્યુનિસિપાલિટીમાં અરજી કરવી જોઈએ કે નહીં, ત્યાં અરજી કરો તો રોડ ચોક્કસથી બને.
હમ હમ
આજ ગુજરાતના વિકાસની વાત કરીએ તો ગુજરાતનો વિકાસ છે ને કોઈ પણ પોલિટિકલ પાર્ટીનો નથી.
હમ
ગુજરાતનો દરિયા કિનારો પાંચ હજાર વર્ષ પહેલા કૃષ્ણના સમય પણ હતો, એ વખત પણ એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ ચાલતો અને એના સૂત્રધાર મૂળ વાસુદેવ કૃષ્ણ હતા.
હમ
એટલે ગુજરાતનો વિકાસ તો પાંચ હજાર વર્ષ પહેલા પણ હતો ને આજે પણ છે. પણ ગુજરાતના વિકાસને જો હું કોઈ ને સમર્થન આપું તો ગુજરાતનો વિકાસ એ ગુજરાતની પ્રજાની જાગૃતિના લીધે છે.
આજે પણ છે. જી.
બીજું કે પોલિટિક્સની અંદર ગામ એક જ ગામમાં બે પક્ષવાળા પણ હોય, ત્રણ પક્ષવાળા હોય, તો ચૂંટણી સમય પાછા ઝઘડે ને પછી એક થઈ જાય.
હમ
હું એવું માનું છું કે તમે છે ને વિચારધારાના વિરોધી હોવા જોઈએ, વિચારધારાના વિરોધી તમે હોવા જોઈએ, પણ વ્યક્તિના વિરોધી ન હોવા જોઈએ.
હમ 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 હમ
કોઈ લોકો હોય કે કોંગ્રેસના વિરોધી હોઈ શકે, કોંગ્રેસની વિચારધારાના ઉદાહરણ લઉં છું કે કોઈ ભાજપના વિચારધારા, કોઈ કોઈ આમ આદમી પાર્ટીની વિચારધારાના વિરોધી હોઈ શકે, પણ એમાં રહેલા જે તાશ્કંદ સમજોતાની અંદર મૃત્યુ પામ્યા એવા લાલ બહાદુર શાસ્ત્રીના પણ વિરોધી ન પણ હોવા જોઈએ.
હમ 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 હમ
આ એક વિચારવાદની પરિભાષા છે કે એમાં રહેલો એની વિચારધારા ખોટી, પણ એમાં રહેલા વ્યક્તિ સાચા.
હમ હમ
એવું આપણું પાત્ર હતું પોલિટિક્સનું, અટલ બિહારી વાજપેયી.
વ્યક્તિ સાચા.
એના માટે કહેવા માટે મને પણ ગર્વ થાય છે.
હમ
એના માટે એવું કહેવાતું કે right man but wrong party.
હા
અને એમનું એક શ્રેષ્ઠ ઉદાહરણ એ હતું કે નરસિંહા રાવની સરકાર જે હોય છે અને યુએનની અંદર ભારતનો પ્રસ્તાવ મૂકવો હોય છે તો સત્તા પક્ષ congress જોડે કોઈ ઉમેદવાર નહોતો કે એ યુએનમાં જઈ બોલે સ્પષ્ટપણે ભારતનો પક્ષ, કેમ કે વેલ્યુ જ નથી ભારતની એ વખતે કાંઈ, બરાબર છે.
હમ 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 હમ
આપણા પ્રધાનમંત્રી જ્યાં જતા બોલાવા તૈયાર નતા, એરપોર્ટ ઉપર કોઈ આવતું નહોતું.
હમ
આ સ્થિતિ હતી. અત્યારે પરિવર્તન છે, આનંદ છે આપણને.
હમ
તો એ વિચારે છે કે આવું કોઈ પાત્ર અમારા સત્તા પક્ષમાં નથી, તો અટલ બિહારી વાજપેયીને એ વિરોધ પક્ષના હોવા છતાં એક ગુડ પોલિટિક્સની નિશાની છે, ઇતિહાસનું ઉદાહરણ છે, ઓગણીસો બાણુંની વાત છે.
હમ
તો એને ત્યાં મોકલે છે ને એ વિરોધ પક્ષના હોવા છતાં ત્યાં જઈ અને સત્તા પક્ષ એટલે કે એ સત્તા પક્ષના સમર્થનમાં નતા ગયા, રાષ્ટ્રના સમર્થનમાં ગયા હતા.
હમ
તો એ રાષ્ટ્રના સમર્થનની અંદર યુએનની અંદર પોતાનું વોટિંગ કરાવીને પાછા આવે છે. તો પોલિટિક્સ આવું હોવું જોઈએ,
વાહ. હમ હેલ્ધી પોલિટિક્સ જેને કહેવામાં આવે.
હેલ્ધી પોલિટિક્સ.
અત્યારે તમે બાપુ વાત કરી કે અગાઉના સમયમાં ભારતને કોઈ એટલું ઓળખતું નહીં, તો અત્યારના સમયમાં ભારતને દરેક દેશ આજે ઇન્વાઇટ કરે છે. તમે ગ્લોબલી વાત કરીએ તો ભારતનું એક વર્ચસ્વ દેખાઈ રહ્યું છે દેશ વિદેશોમાં, તો એ એ પર્ટિક્યુલર મત કેને તમે આપશો?
સો ટકા. જો મત તો છે ને પ્રજાને આપીશ, કેમ કે ત્યાં જે કંઈ જાય છે એ વ્યક્તિ કોઈ બી હોય એને ડઝન્ટ મેટર છે, એ પ્રજાના બહુમતથી જીતેલો પ્રતિનિધિત્વ છે.
હમ હમ હમ
બીજું કે છેલ્લા દસ બાર વર્ષથી એ લાગે છે કે ભારતમાં રહેલી સુસુપ્ત શક્તિઓ જે હતી ને જાગૃત થઈ ગઈ છે.
હમ
બીજું કે વિશ્વના લોકો હવે ધીમે ધીમે વધારે માન આપે છે, કેમ કે લોકો છે ને પહેલા સ્વદેશીકરણને વિદેશીકરણને સમજતા નહીં.
હમ
દસ વર્ષમાં લોકો સ્વદેશીકરણને સમજે છે. કોઈ દેશ જો આપણા વિરોધમાં જાય ને તો એની પ્રોડક્ટ પણ ન ખરીદીને આ સ્થિતિ પેદા થઈ છે.
હમ યસ યસ યસ.
એના માટે જાપાનને બિરદાવવું જોઈએ.
હમ
હિરોશીમા અને નાગાસાકી ઉપર અમેરિકા જે બોમ્બ બ્લાસ્ટ કરે છે, આજે પણ જાપાનની કોઈ પ્રોડક્ટ સો રૂપિયાની હોય, બરાબર છે, અમેરિકા એ જ ક્વોલિટીની, એનાથી સારી ક્વોલિટીની પ્રોડક્ટ દસ રૂપિયામાં મૂકે તો જાપાનના વ્યક્તિ નથી ખરીદતા.
હમ
તો ભારતના લોકોએ આમાંથી શીખવા જેવું છે.
હમ
આ કોઈ પોલિટિક્સ વાત નથી, પણ આ બહુ રાષ્ટ્રવાદની વાત છે.
બરોબર. હમ હમ
અને બીજી વસ્તુ કે ભારત એક એવું છે કે દુનિયાની જનજાતિમાં છે અને ચોથો ભાગ ભારત છે.
હમ
તો વિદેશના કોઈ પણ લોકોને જો ભારતમાં બિઝનેસ કરવો હોય તો ભારતની વાહવાહ કરવી પણ જરૂરી છે.
હમ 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 હમ
એક કારણ આ પણ છે, કેમ કે આપણા જોડે બિઝનેસ ના મતલબ આપણા જોડે પબ્લિક વધારે છે, ઓપ્શન વધારે છે.
ઓપ્શન ઓપ્શન ઘણા બધા.
બીજું કે સ્વદેશીની વાત કરી તો જો સમય હોય તો એક નાનકડું ઉદાહરણ લઉં કે બ્રાઝિલની આ ઘટના છે, આ વાત કરું છું તમને ઓગણીસો ચોરાણું પંચાણુંની અંદર.
હા હા હા.
તો ચોરાણું પંચાણુંમાં તમે કહો છો ને કેવા નેતા હોવા જોઈએ, એનું એક ઉદાહરણ તમને પેશ કરું છું ઇતિહાસ ઉપરથી. તો ઓગણીસો ચોરાણું પંચાણુંમાં બ્રાઝિલની હાલત એવી થઈ ગઈ હતી કે તમામ પ્રોડક્ટો, તમામ ધંધાઓ ઉપર છે ને અમેરિકાનું આધિપત્ય થઈ ગયું.
હા.
તો ફૂલ ગરીબીની અંદર બ્રાઝિલ હતું. તો બ્રાઝિલમાંથી એક કોલેજનો છોકરો બહાર નીકળે છે, ત્રેવીસ ચોવીસ વર્ષનો છોકરો, જેને આપણે કહીએ આપણી પરિભાષામાં, એ સ્વદેશી આંદોલન નીકળે છે કે આપણે આપણા દેશની જ વસ્તુ વાપરવી જોઈએ, વિદેશની ન વાપરવી જોઈએ.
હમ
એ આંદોલન કરતા કરતા એને પોલિટિક્સમાં પય નથી ખબર, એને રાજકારણનો ર ખબર હતી નહીં સામાન્ય ભાષામાં.
હમ
એ લડતો લડતો એવો લીડર બને છે કે ત્યાંની પ્રજા છે ને એને પ્રધાનમંત્રી બનાવે છે, રાષ્ટ્રપતિ, ત્યાંની રાષ્ટ્રપતિ શાસન છે, એને રાષ્ટ્રપતિ બનાવે છે.
વાહ વાહ.
હવે એને ગંદુ પોલિટિશિયન ખબર જ, કેમ કે એને પોલિટિક્સ જ નથી ખબર તો સારું ને ખોટું શું.
હમ
એનામાં ફક્ત એક જ ભાવના હતી, એક જ ગુણ હતો કે મારું રાષ્ટ્ર પહેલા આગળ હોવું જોઈએ.
હમ હમ
એના માટે રાષ્ટ્રની પ્રોડક્ટ પહેલા ન હોય તો ભલે વિદેશની આવે.
હમ
તો એને અમેરિકાના ચોખ્ખા શબ્દોમાં કહી લીધું કે બોતેર કલાકનો તમને ટાઈમ આપું છું કે બોતેર કલાકની અંદર તમારી જેટલી પ્રોડક્ટ કે જેટલા શોરૂમ છે ને બધું લઈને નીકળી જાઓ, નહીં તો બધું સળગાવી દઈશ અથવા સરકાર હસ્તક લઈ દઈશ.
હમ હમ હમ
તો અમેરિકા એને થોડી વાર મજાકમાં લે છે અને આ તો જપ્ત કરવાની શરૂઆત કરે. બોતેર કલાકની જગ્યાએ અડતાલીસ કલાકમાં બધી કંપનીઓ અમેરિકા લઈ લે છે રિટર્ન.
વાહ.
તો એ કહે છે કે મારે મારા પૈસાને અમેરિકા અમેરિકન ડોલર સાથે શું કામ સરખાવવા, હું મારા કરન્સીની વેલ્યુ હું ખુદ નક્કી કરીશ, કેમ કે મારા જોડે માર્કેટ છે તો હું ડિસાઇડ કરીશ કે મારા રાષ્ટ્રમાં કેવી વસ્તુ આવી જોઈએ, કેવા કાયદાથી આવી જોઈએ, કેટલી વેચાવી જોઈએ.
હમ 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 બરોબર.
તો અમેરિકા એને સબક શીખવાડવા માટે અરબ કન્ટ્રીઓમાં લોકોને એવું કહી દે છે કે તમે આને પેટ્રોલ ડીઝલ પેટ્રોલિયમ આપવાનું બંધ કરો, કેમ કે પેટ્રોલિયમ વગર તો કોઈ દેશને ચાલે નહીં.
હમ
બ્રાઝિલ જોડે પોતાનું પેટ્રોલિયમ નહોતું, તો એને દેશને જાહેરાત કરે છે બ્રાઝિલના રાષ્ટ્રપતિ, યુવાન રાષ્ટ્રપતિ, છવ્વીસ સત્યાવીસ વર્ષની વયના, ઓગણીસો છન્નુંની અંદર કે દરેક ખેડૂતો શેરડી વાવો અને શેરડીનું જે આલ્કોહોલ છે ને આલ્કોહોલમાંથી આપણી ગાડીઓ ચલાવશું.
હમ હમ હમ
તો એ વખતે પેટ્રોલ ડીઝલ જે એને પચીસ ત્રીસ રૂપિયામાં પડતું હતું, આલ્કોહોલ એને સિત્તેર રૂપિયામાં પડ્યું લીટર.
હમ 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 હમ
તો એને આલ્કોહોલ કર્યું, કેમ કે સિત્તેર રૂપિયા જાય છે તો મારા દેશના ખેડૂતોને જાય છે ને, અને દેશના લોકો એને બ્રાઝિલને સાથ આપે છે.
હમ હમ
વિથિન બે વર્ષની અંદર બ્રાઝિલ ટોપ સોમાં નહોતું, ટોપ ટેનમાં હોય છે. આ છે ગુડ પોલિટિક્સની એક શ્રેષ્ઠ ઉદાહરણ બ્રાઝિલનું.
હમ વાહ, જોરદાર જોરદાર એક ઇતિહાસની વાત કરી બાપુએ. બાપુ, પ્રેઝન્ટ સિનારીઓમાં પાછા આપણે આવીશું. હાલ જે ચૂંટણીનો માહોલ છે, શું લાગી રહ્યું છે, કયા પક્ષનો પલડું ભારે છે?
આની અંદર હું કોઈને વ્યક્તિગત નથી કહેતો, મારું વ્યક્તિગત મત રજૂ કરું છું. તો બસ પુનરાવર્તન થશે.
એક શબ્દમાં ઘણું ઘણું બધું કહી દીધું છે, પુનરાવર્તન થશે.
એ બાવીસ જાન્યુઆરી થોડુંક નક્કી થઈ ગયું, નહીં તો થોડુંક રહેત, પણ બાવીસ જાન્યુઆરી ફિક્સ થઈ ગયું, પુનરાવર્તન થશે.
હમ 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 રાઈટ. પણ ક્યાં કેટલું એ થોડુંક ઉપર નીચે રહેવાની શક્યતા ખરી, પણ પુનરાવર્તન થશે એવું બાપુનો મત છે. પોલિટિક્સના મુદ્દા વિશે આજે વાત કરી છે, બાપુએ એમનો મત રજૂ કર્યો છે અને અગાઉનું રાજકારણ કેવું હતું, અત્યારનું રાજકારણ કેવું છે અને ભવિષ્યનું કેવું હોઈ શકે, કેવું હોવું જોઈએ, એના વિશે આજે આપણે ચર્ચા કરી છે. તો આશા છે કે આ એક પોડકાસ્ટ રિલેટેડ ટુ પોલિટિક્સ તમને ગમ્યો હશે અને આવા જ વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાઈ રહેજો અને ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ છીએ. ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ.
ઓમ નમો નારાયણ.